નમસ્કાર મિત્રો, આજે 14 મોટા સમાચાર તમામ મિત્રો માટે ખૂબ અગત્યના સમાચાર રહેવાના છે. અડધા ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે, મોટી આગાહી કરી દેવામાં આવી છે. તો આ તરફ અખાત્રીજનો વર્તારો કરી દેવામાં આવ્યો છે. ચોમાસું કેવું રહેશે મોટી આગાહી, ગરીબોને 10,000 રૂપિયાની ભેટ, ધોરણ 10નું રેકોર્ડ બ્રેક રિઝલ્ટ જાહેર, ચંદ્રયાન 2 ફરીવાર ડંકો વગાડ્યો, મોટા સમાચાર આવ્યા. તો કેસર કેરીને લઈને માઠા સમાચાર, આવાસ યોજના મોટી ખુશખબર, ઈશ્રમ કાર્ડ અને રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર, પીએનજી ગેસને લઈને નવી યોજના આવી, મફતમાં કનેક્શન મળશે, શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય, તો સાથે ગામડાની મહિલાઓ માટે નવી યોજના, મોટી યોજના બહાર પાડી વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા સમાચાર ઉપર નજર કરીએ તો આજે ધોરણ 10નું રિઝલ્ટ આવી ગયું છે. રેકોર્ડ બ્રેક રિઝલ્ટ આજે જોવા મળ્યું છે. આજે 11 તારીખ 11 મેના રોજ ધોરણ 10નું રિઝલ્ટ આવી ગયું છે. આ વર્ષે 10મા ધોરણનું રિઝલ્ટ રેકોર્ડ બ્રેક જોવા મળ્યું છે. છેલ્લા 5 વર્ષનો રેકોર્ડ તોડી પાડ્યો છે અને આ વર્ષે 10મા ધોરણનું રિઝલ્ટ 82.56% જોવા મળ્યું છે. ગયા વર્ષની સરખામણી કરતાં આ વર્ષ 17.94% વધારે રિઝલ્ટ આવ્યું છે. સૌથી વધુ વાત કરીએ તો 87.22% સાથે ગાંધીનગરમાં સૌથી વધુ પરિણામ જોવા મળ્યું છે અને સૌથી ઓછું વાત કરીએ તો 74.57% સાથે પોરબંદર જિલ્લામાં સૌથી ઓછું પરિણામ જોવા મળ્યું છે. તો આ વર્ષે ધોરણ 10નું રેકોર્ડ બ્રેક પરિણામ જોવા મળ્યું છે. છેલ્લા 5 વર્ષનો રેકોર્ડ આ વખતે તોડી પાડવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, અખાત્રીજને લઈને વર્તારો કરી દેવામાં આવ્યો છે. અખાત્રીજના દિવસે વરસાદને લઈને મોટો વર્તારો કરવામાં આવ્યો છે. દર વખતે અખાત્રીજમાં વરસાદનો વર્તારો થતો હોય છે. લીંબડી તાલુકાના બળોલ ગામમાં આજે પણ અખાત્રીજના દિવસે વરસાદનો વર્તારો જોવાની પરંપરા છે. ગઈકાલે અખાત્રીજ ગઈ ત્યારે પ્રજાપતિ સમાજના કુંભાર દ્વારા નવી માટી લાવીને ચાકડા ઉપર 4 મટકીઓ બનાવવામાં આવે છે. આ ચારે ચાર મટકીઓને અલગ અલગ નામ આપવામાં આવે છે, જેમાં અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો આ ચારેય મહિનાના નામ આપવામાં આવે છે અને દરેક માટલીમાં પાણી મૂકવામાં આવે છે. જે માટલી ઝડપથી ઓગળી જાય એ મહિનાની અંદર સારો એવો વરસાદ થાય એવો વર્તારો કરવામાં આવે છે. તો આવી રીતના વરસાદનો વર્તારો કરવામાં આવે છે અને આ વખતે સારો વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારે અખાત્રીજ ઉપર અંબાલાલ પણ પોતાના પવનને જોઈને આગાહી કરતા હોય છે. તો પવનને લઈને અંબાલાલ પટેલે શું આગાહી કરી છે જાણી લઈએ. તો અખાત્રીજને લઈને અંબાલાલ પટેલે જણાવી દીધું છે કે કૃષિ ભાઈઓ અખાત્રીજના દિવસે ખેતરમાં પોતાની જમીનમાં મુહૂર્ત જોવા જતા હોય છે, જમીનની માતા તેમજ પશુઓની પૂજા પણ કરતા હોય છે. ત્યારે આ બધી બાબતો હવે ભૂલાઈ ગઈ છે. હવે કોઈ પણ ખેડૂત આવું નથી કરતું, પણ આમ છતાં અખાત્રીજના દિવસે પવન જોવાની પરંપરા હજી પણ ચાલુ છે. અંબાલાલ પટેલે પણ અખાત્રીજના દિવસે પવન જોયો. આ પવનની દિશા નૈઋત્ય તરફ જોવા મળી છે. આ નૈઋત્યના પવનો જોતા આગાહી કરવામાં આવી છે કે આ વર્ષે ચોમાસું વહેલું આવશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલે પવનની આગાહી કરીને આગાહી કરી દીધી છે કે આ વર્ષનું ચોમાસું વહેલું આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, અડધા ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે. વૈશાખ મહિનાના આકરા તાપ વચ્ચે હવામાન વિભાગે આગાહી કરી છે કે આ વર્ષે કમોસમી વરસાદની આગાહી થવાની છે. હવામાન વિભાગે કહી દીધું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 10 તારીખથી 16 તારીખ દરમિયાન ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ પડશે, જેમાં ખાસ કરીને દક્ષિણ gujarat, ઉત્તર gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વરસાદ પડવાની આગાહી કરી છે. તો અડધા ગુજરાતની અંદર 10 તારીખથી 16 તારીખની વચ્ચે વરસાદ પડી જવાનો છે. મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો ખાસ કરીને દક્ષિણ gujarat, ઉત્તર gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાનો પણ સમાવેશ થઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આ તરફ ચંદ્રયાન 2 ફરીવાર ડંકો વગાડી દીધો છે. ફરીવાર ભારતનું નામ રોશન કરવામાં આવ્યું છે. ચંદ્રયાન 2 મિશનના તાજેતરના પરિણામો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ચંદ્રની સપાટી ઉપર નોંધપાત્ર પાણી હોવાની માહિતી આવી ગઈ છે. ખૂબ ઝાઝી માત્રામાં ચંદ્રની સપાટી ઉપર પાણી રહેલું છે. મોટી શક્યતા, મોટી સફળતા જોવા મળી છે. ચંદ્રયાન 2 પોતાની સફળતા જણાવી દીધી છે. આનાથી વિશ્વભરના વૈજ્ઞાનિકોને ચંદ્રની વધુ સારી રીતે સમજવામાં મદદ મળવાની છે. ઇસરોના space application centre, IIT Kanpur, યુનિવર્સિટીના of Southern California, Jet Propulsion Laboratory, આ તમામ દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા છે અને સફળતા મળી ગઈ છે. હવે ચંદ્રની સપાટી ઉપર પુષ્કળ પ્રમાણમાં પાણી જોવામાં આવી ગયું છે. આનાથી ભારતે પોતાનો વિશ્વની અંદર ફરીવાર ડંકો વગાડી દીધો છે. ત્યાર પછીના મિત્રો આજના મુખ્ય હાઇલાઇટ સમાચાર ઉપર નજર કરી દઈએ તો આજે ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ આજે ગુજરાતની અંદર ફરીવાર જે મતદાન થવાનું હતું એ જગ્યાએ મતદાન થવાનું છે. બૂથ કેપ્ચરિંગના કારણે પ્રથમપુર બેઠકમાં આજે ફરીવાર મતદાન થવાનું છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ લગાવી દેવામાં આવ્યો છે. તો આ તરફ સુરતની અંદર જે ફોર્મ રદ થઈ ગયું હતું તે બાદ ગાયબ થઈ ગયો હતો નિલેશ કુંભાણીએ ફરીવાર મીડિયા સમક્ષ દેખાઈ ગયો છે અને મીડિયા સમક્ષ આવી ગયો છે. ત્યારે આ વર્ષે સારા ચોમાસાની આગાહી કરવામાં આવી છે અને હવામાન વિભાગે કીધું છે કે હજુ થોડા દિવસ ગરમીથી રાહત નહીં મળે. તો આ મુખ્ય આજની હાઇલાઇટ હતી. ત્યાર પછીના ગરીબો માટે મોટા સમાચાર આવી ગયા છે. ગરીબોને હવે 10,000 રૂપિયાની ભેટ મળવાની છે. તમામ ગુજરાતના લોકો માટે ખુશખબર આવી ગઈ છે. દરેક ખેડૂતો, મજૂર વર્ગો અને મધ્યમ વર્ગના પરિવારો માટે gujarat સરકારે રાહતના સમાચાર આપી દીધા છે. હવેથી જનધન યોજનામાં ખેડૂતો અને મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. એટલે મિત્રો જનધન ખાતું તમારી પાસે હોય, એક પણ રૂપિયો જનધન ખાતામાં ન પડ્યો હોય તો પણ તમને 10,000 રૂપિયા સુધી અગાઉથી જ તમને આપવામાં આવશે. એટલે 10,000 રૂપિયા સુધી તમે ઉપાડી શકશો.
પાછળથી તમારે ફરીવાર જમા કરવાના રહેશે, પરંતુ એક પણ રૂપિયો નહીં હોય તો પણ તમે અત્યારે 10,000 રૂપિયા ઉપાડી શકશો. આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે તમારી પાસે જનધન ખાતું હોવું જરૂરી છે. આની પહેલાં તમને 5,000 રૂપિયાનો ઓવરડ્રાફ્ટ આપવામાં આવતો હતો, પરંતુ હવે સરકારે મર્યાદા વધારી દીધી છે. હવે 10,000 રૂપિયા સુધી તમે ઓવરડ્રાફ્ટ કરી શકશો, એટલે 10,000 રૂપિયા સુધી તમે ઉપાડી શકશો. તો ગરીબો માટે આ મોટી યોજના, મોટી જાહેરાત બહાર પાડવામાં આવી છે. સહાય વધારી દીધી છે અને હવે 10,000 રૂપિયાની ભેટ આપવામાં આવી છે. ત્યાર પછી આવાસ યોજનાને લઈને પણ મોદી સરકારે મોટી ખુશખબર આપી દીધી છે. તમામ મિત્રો માટે આ ખુશખબર છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હવે સબસિડીની રકમ જે આપવામાં આવે છે એને રકમ વધારી દેવામાં આવશે. ત્યારબાદ યોજનાની અંદર વ્યાપમાં પણ વધારો કરવામાં આવશે. તો હાલ ચર્ચા વિચારણા શરૂ છે. ટૂંક સમયમાં આમાં મોટો નિર્ણય આવવાનો છે. આવાસ યોજનાની અંદર સબસિડીની રકમ પણ વધશે અને સાથે સાથે યોજનાનો વ્યાપ પણ વધારી દેવામાં આવશે. તો આની અંદર જેટલા પણ વ્યવસાયિક છે, દુકાનદારો છે, નાના વેપારીઓ છે, આ તમામને આ યોજનાની અંદર આવરી લેવામાં આવશે. ક્ષેત્રફળ અને કિંમતના આધારે લોન સબસિડી નક્કી કરવામાં આવશે એવી પણ વિચારણા છે. 35 લાખનો આવાસ તમારે ખરીદવો હોય તો તમને 30 લાખ રૂપિયા સુધીની લોન પણ સરકાર દ્વારા આપવામાં આવશે એવી પણ યોજના બહાર પાડવામાં આવશે. તો આવાસ યોજનાને લઈને મોદી સરકાર મોટું વિચારી રહી છે. ટૂંક સમયમાં મોટો નિર્ણય કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આ તરફ બીજી વિચારણા શરૂ છે. જેવી રીતના ઉજ્જવલા યોજના છે એવી જ રીતના હવે સરકાર પ્રજ્વલા યોજના લઈને આવવાની છે. એલપીજીની જેમ હવે પીએનજી ગેસની અંદર પણ એક નવી યોજના આવવાની છે. પીએનજી યોજનાની અંદર ગરીબોને ફાયદો થાય એ માટે સરકારે વિચારણા કરી છે કે જે પણ મિત્રોને હવે પીએનજી કનેક્શન લેવું હોય તો એને નિઃશુલ્ક એટલે કે મફતમાં કનેક્શન આપવામાં આવશે. સાથે સાથે ગેસ ઉપર સબસિડી આપવાની પણ એક મોટી યોજના શરૂ છે. આ માહિતી પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રાલય દ્વારા આપવામાં આવી છે કે ટૂંક સમયમાં આના ઉપર ચર્ચા વિચારણા થવાની છે અને ટૂંક સમયમાં મોટો નિર્ણય લેવામાં આવશે. તો આ યોજનાનું નામ પ્રજ્વલા યોજના રાખવામાં આવશે એવું પણ અત્યારે વિચારણા શરૂ છે. પ્રજ્વલા યોજના હેઠળ ગરીબોને પીએનજી કનેક્શન મફતમાં આપવામાં આવશે, સાથે સાથે ગેસ ઉપર સબસિડી પણ આપવામાં આવશે. તો ખૂબ મોટી જાહેરાત ટૂંક સમયમાં થવાની છે. ત્યાર પછી કેસર કેરીના રશિયાઓ માટે માઠા સમાચાર આવી ગયા છે. જૂનાગઢની કેસર કેરીના ભાવ ખૂબ વધી ગયા છે.
10 કિલો કેસર કેરીના ભાવ 1500 રૂપિયા સુધી પહોંચી ગયા છે, એટલે 1 કિલો કેસર કેરીના 150 રૂપિયા ભાવ પહોંચ્યા છે. 5 કિલો કેરીનો ભાવ 500 રૂપિયાથી 700 રૂપિયા સુધી જોવા મળ્યા છે. જોકે ખેડૂતોનું કહેવું છે કે આ વખતે કેસર કેરીનું ઉત્પાદન 40% જેટલું ઘટી ગયું છે, તેથી આ વખતે કેસર કેરીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. તો આમ જોતા આ વખતે ખેડૂતોને સારા એવા ભાવ મળી રહ્યા છે, પરંતુ કેસર કેરીના રશિયાઓ માટે માઠા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર છે. મિત્રો, ગામડાની મહિલા માટે સરકારે એક નવી યોજના બહાર પડી છે. ગામડાની મહિલા પણ આગળ આવી શકે, પગભર થઈ શકે એ માટે સરકારે હવે ગામડાની મહિલાને એક ખાસ ટ્રેનિંગ પ્રોગ્રામ શરૂ કર્યો છે. આ પ્રોગ્રામની અંદર ગામડાની મહિલાને એક ડ્રોન ઉડાવવા માટેની ટ્રેનિંગ આપવામાં આવશે અને જ્યારે ટ્રેનિંગ શીખી જાય છે ત્યારબાદ એને 15,000 રૂપિયાનો પગાર પણ આપવામાં આવશે. તો ડ્રોન દીદી યોજના માટે આ સૌથી મોટી યોજના મોદી સરકારે બહાર પડી છે. આની અંદર સરકારે અત્યારે 1261 કરોડ રૂપિયાનો ખર્ચો પણ કર્યો છે, જેમાં મહિલાઓને ટ્રેનિંગ આપવામાં આવશે. 15,000 જેટલી મહિલાને આ ડ્રોન આપવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. આના માટે સરકાર હવે લગભગ 15 દિવસ સુધી મહિલાને ટ્રેનિંગ આપશે. જે મહિલાને ડ્રોન પાયલોટ બનવું હોય એને ટ્રેનિંગ આપવામાં આવશે. 15 દિવસની ટ્રેનિંગ હશે. ગામડાની મહિલાઓ વધુને વધુ આગળ આવે એ માટે સરકારે આ મોટું પગલું ભર્યું છે. મહિલાને ડ્રોન ખરીદવા માટે 80% સુધીની સબસિડી પણ મળશે. 8 લાખ રૂપિયા સુધી વધુમાં વધુ સહાય પણ મળશે અને જ્યારે પણ મહિલા ડ્રોન ચલાવતી શીખી જાય, ડ્રોન પાયલોટ બની જાય, ત્યારબાદ એને દર મહિને 15,000 રૂપિયાનો પગાર પણ આપવામાં આવશે. તો ગામડાની મહિલા આગળ વધે એ માટે સરકારે ડ્રોન દીદી યોજના શરૂ કરી છે. તો તમામ ગામડાની મહિલાઓ માટે ખૂબ મોટા સમાચાર કહી શકાય. આ તરફ હવે મિત્રો સિમ કાર્ડને લઈને મોટો નિર્ણય બહાર પાડી દેવામાં આવ્યો છે. તમામ મિત્રો ખાસ ધ્યાન રાખજો, 2024માં આ મોટો નિર્ણય બહાર પાડવામાં આવ્યો છે. હવે જો તમારે 9 કરતાં વધારે સિમ કાર્ડ તમે ખરીદો છો તો તમારા ઉપર 50,000 રૂપિયાથી લઈને 2 લાખ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. એક જ નામ ઉપર તમે 9થી વધારે સિમ કાર્ડ ખરીદી શકશો નહીં અને જો કોઈ વ્યક્તિ બીજાના કાર્ડ ઉપર પણ જો તમે સિમ કાર્ડ ખરીદો છો, 9થી વધારે થઈ જાય છે, તો પણ તમને 50 લાખ રૂપિયાનો દંડ અને 3 વર્ષ જેલની સજા થવા પાત્ર રહેશે. તો સિમ કાર્ડને લઈને આ મોટો નિર્ણય આવી ગયો છે. તમામ મિત્રો ધ્યાન રાખી લેજો, 9થી વધારે સિમ કાર્ડ ખરીદતા નહીં. ત્યાર પછીના મિત્રો સમાચાર છે, સરકારે શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની જાહેરાત કરી દીધી છે. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે. આ મફત શૌચાલય માટે સરકારે ગ્રામીણ અને શહેરી બંને જગ્યાએ આ યોજનાની શરૂઆત કરી છે, જેમાં જે મિત્રોએ શૌચાલય બનાવવું હોય એને 12,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. તો આ યોજના અંતર્ગત તમામ ગરીબ લોકોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. આ યોજના 2019 સુધી જ લક્ષ્ય રાખવામાં આવ્યું હતું, પરંતુ સરકારે દરેક લોકોને જોતા 2024 સુધી લક્ષ્ય લંબાવી દીધું છે. હવે 2024 સુધી દરેક મિત્રો આ યોજનામાં ફોર્મ ભરી શકશે. ટૂંક સમયમાં નવા ફોર્મ ભરાવાના શરૂ થવાના છે, જેમાં શૌચાલય બનાવવા માટે તમને 12,000 રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર રહેશે. તો તમામ મિત્રો માટે સરકારે સ્વચ્છ ભારત યોજના અંતર્ગત આ નવી યોજના શરૂ કરી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવા જ વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.